બેઠા છો ને એ તંદુરસ્ત નથી. બેઠા હોય ઢીલા ઢીલા બેઠા, વાત સપનામાં જવા ન દો, બાપ પેટમાં ઉતારો. એના માટે આપણે જય બોલવાની છે. બધા જે સારી અને અવાજ મોદી સુધી પોકે એવી જય બોલવાની, ઓછો હાથ કરીને બોલશો ને? ભારત માતા કી, ભારત માતા કી. હવે બધાને ઉવાટા ઊભા થાય અને શરીર સુસ્થિમાં આવશે. શરીર સુસ્થિ ના આવે જ્યાં સુધી શરીર કાકા કામ કરતો નથી. હવે મારા જેવો આદમી હતો અને ખેતી કરતો હતો, એટલે રોજે ખેતરમાં જાય અને ગુટકા ખાઈને પિચકારી મારે. મારી ખેતી વિશે જ હું વાત કરું, લોબી વાત નહીં લઈ જાઉં. એટલે ગુટકા ખાય ને પિચકારી મારે, એ પિચકારી કલર કેવું થાય ભાઈ? કોણ બોલ્યું? ગુટકા ખાવ છો? હું બીડી પીવું છું, દેખાય છે એટલે લાલ
બીડી મુઈ પીવો
હા, એ લાલ તો થવાનું.
થાય ને. ગુટકા ખાય, પિચકારી મારે અને લાલ જમીન બનાવે. આપણી ધરતી માતા કેવી છે?
હા હા,
સુંદર છે. આપણા દાદા બધા કામ કરતા હતા, બાપા લાલ બનાવતા હતા. અષાઢી બીજ ગઈ ગઈ છે, બધાને ખબર છે ને?
સરસ.
બાન પૂછો, અષાઢી બીજને દાડે આપણા બધા ખેડૂતો શું કરતા? બોલો, બા બોલવું પડે તમારે, મારા વાત કરવી પડશે મોટા ભાઈ. અષાઢી બીજને દાડે બળદોને ગોળ ખવડાવતા, પાવડાને દોરો બાંધતા, ખેતરમાં
અને પેલા મજા મજા હતા કે અળોતરા કરતા આહાડી બીજના, અને ભાજ્યા આવતા એ વળી રહેતા.
મોટા મોટો તહેવાર અષાઢી બીજ હતી આપણી. અષાઢી બીજ હતી કે નહીં?
કહેવા દીધું,
અત્યારે હવે શું થયું? મારે બજારમાં દુકાન ચાલે ને, હું હોજે જાય ને છોકરા એમ નમસ્કાર કરે, દરવાજો ખોલ્યા વગર પછી લોક લગાવે.
કીધેલું સારું ચમ.
દુકાનની કિંમત વીસ પચીસ લાખ, પાંચ એકરની કિંમત કેટલા લાખ થઈ?
કરોડો.
કરોડો રૂપિયા. પેલો વીસ પચીસ લાખને નમસ્કાર કરે તો આપણી કરોડો મિલકતો એને કોઈ નમસ્કાર કરે ભાઈ? કેમ નહીં કરતા? આપણે ખેડૂતોના ઘેરે પચીસ ત્રીસ કરોડની મિલકત હોય અને આપે એને યાદ ન કરો સવારથી વહેલા ઉઠીને, તો પેલો વેપારી પચીસ લાખની દુકાન હોય એ નમસ્કાર કરે, સફાઈ કરે અને અગરબત્તી કરે. કાકા કરે કે નહીં કરતા? આપણા ખેતરને કોઈ પૂછતા જ નથી. ગુટકા ખાતા ખાતા જ્યાં પડી તોડી મુઢા નાખ્યો, સ્ટાર્ટરનો બટન દબાવ્યો, ધપ કર્યું. એટલે સ્ટાર્ટર એક મોત છે, એને તો વ્યવસ્થા બધા હાથ અડાડો. કોઈ અડાડતો નથી સાહેબ. અડાડે કોઈ? મોય નથી અડાડતો. કોઈ અડાડતા હોય તો કહેજો કે મેં
નમસ્કાર કરો.
કોઈ છે આમાં? રાઈટ, રોજ થાય ને. એટલે આપણાને કેટલી બધી ભૂલો પડી ગઈ છે.
પછી
હમણાં દિલીપભાઈ કીધું કે યુરિયા ઘટાડવું પડશે. યુરિયા ઘટ્યા તમને કોઈને ખબર છે? યુરિયા ઘટી ગયો કોઈને ખબર છે?
પાંચ કિલો ઘટી ગયું.
હા,
પૈસા ઘટ્યા તમને ઠા પડે? યુરિયા ઘટી ગયો, પૈસા ઘટ્યા નથી. ઘણા ભાઈઓ તો ખબર જ ન હોય કે ભાઈ યુરિયા ઘટી ગયો ને પૈસા એ ને જ છે.
બરાબર.
આપણે કોકને હગાઈ કરી હોય અને હગાઈ વિવાહ ઘેર ગયા હોય તો વિવાહ પૂછે, તમે આ તમારો ભાઈ કેમ ના આવ્યું? પૂછે ને, એટલે કે ભાઈ ના આવ્યો તો કે કોઈક રાસ્તે ના આવતી હોય. રાસ્તે ના આવવાનું કારણ શું ખબર? પણ ખેતી ધરતી માતા નમસ્કાર ખેતી ઉપર કરતા નથી, એટલે ખેતી સારી પાકતી. ડીપી વધે, યુરિયા વધારે નાખો એટલે શું થાય? ભાઈ ભાઈનો હંપ તોડી દે. બાપા હમણાં દિલીપભાઈ વાત કરી કે ગાય આપણે ગોમને અંદર ગુવાતી પેલી ગાય રળી ફરતી હોય ને, એ ગોમને ગુદરે હોજે આવીને બે ખેતરમાં નથી બેતી
હા, દરિયામાં આવી ગયા.
આવે છે ને, એકલી કદી અમે એનો ઓળો લે. અત્યારે યુરિયા ને ડીએપી કે આ ઓલી ઓલી દવા વાપરે વાપરે ભાઈ ભાઈ ભેગા બેતા નથી. બે તોમસી મજક થયા, આડું આવે ને ભેગો બેહી જાય, ભાઈ દૂર બે રહે.
સાચું
આવું કેસો છે કે નહીં અત્યારે? ભાઈ હોય તો કેજો.
સાચું સાચું
અત્યારે હું મારી જ વાત કરું, હું શાકભાજી વાવું છું, સારી વાવું છું, મેં હું મારી રીતે સારી કરું છું, પણ મારા ખેતરમાં માણસો આવે, આદિવાસી લોકો બધા આવે, ગુટકા ખાવા જ આવે, પાળા ઉપર ગુટકા ખાય, જે પિચકારી મારે પાળા ઉપર મારે ને ગુટકાનો કાગળ ઠેલી મૂકે ને ઠેલી એ કિનારા ઉપર પડી રહે, ખેતરમાં ગયા પછી બંધ. તમે કોઈ માણસો મંગાવતા હશો ને ખેતરમાં ગમે ને ગમે તે, અરે તમે નહીં મંગાવતા, તમે કોઈક નહીં જતા હશો ટેકો કરવા, કે એ તમારે આવતો છે. અહીંયા બધા આપણે ગુટકા ખાતા જ હશે ને. મારા ખેતરમાં ગુટકા કોઈ ના ખાય. કુંવરજી સાહેબ જોયું છે, ગુટકો ઘરે કોઈક જોઈ લે કે જબલો શેનો ભરે તો ગુટકા ઠેલી જબલો મળશે, ખેતરમાં ના મળે કોઈ જગ્યાએ. કારણ કે ખેતરમાં ખાય, પિચકારી મારે, મરચો સોળો પડ્યો એનામાં છોટા ઉડે, એ માર્કેટમાં વેચવા જાઉં, માર્કેટવાળો હોલસેલમાં લઈને ગલ્લા ઉપર આવે અને ગલ્લા એ જ ગલ્લા એ જ જબલાની ઠેલી તમારા આ ચોકડી ઉપર આવી આવીને જબલો આવ્યો. કુંવરજી કાકો જ્યાં કે ચોળી શું ભાવ છે? પચાસ રૂપિયા કિલો, કે કિલો આપી દીજે. આ જબલો લઈને ઘરે આવ્યા અને ભાભી ના લેવો, લો કે સબ્જી બનાવી દો. ભાભી સબ્જી કદીએ ધોવે નહીં,
સાચું.
કદીએ ધોશે નહીં, એ મારી ગેરંટી છે. પૂછી લો કોઈ બહેનો બેઠી કે સબ્જી લાવો, ગલ્લા ઉપર કોઈ ધોવે? કોઈ ધોશે નહીં.
એસી ટકા ના જ ધોવે.
એસી ટકા નહીં, સો ટકા. જો ધોતા હોય તો બેન એકાદી ઉંગળી ઊંચી કરે, પાંચ જણા બેઠા હે, એક કે રાઈટ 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 રાઈટ. તમારે ઘરે ધોરાવો જ છે ને સો ટકા. એટલે લાલ ટમાટા જેવો તબજી સુસ્તીને બેઠા હોય, કે મારે જેવા ઢીલા બેઠા હોત, પગે લંગડા થઈને બેઠા હોત. એટલે જુઓ, હર કોઈ વસ્તુ છે કેમિકલ ઓછો કરવાનો પાક્કો છે. અને હું મારે એક ભીગા ઉપરની જગ્યાએ કરું છું અને બીજો ઓલો કરું છું ખતરનાક.
ખતરનાક કરું છું. એટલે ભાઈ એમણે નહીં કીધું કે જીવો, હું મારા છોકરો જીવાડો, બીજો બધાને મારું છું, બધાને ઝેર ખવડાવું, કારણ કે ચાલે એમ નથી મારાથી. હું જે હું કરું ને એટલું તમારે જ કરવાનું, બાકી તમે વધારે જ માર્કેટ મૂકી દો. કુંવરજી કાકા જેવા ઢગલો ભરીને આવે ને બહુ જો સફાઈ કરીને ધોઈને ખવડાવશે તો વધો નથી. આપણે જો કેટલા જણા ગુટકા પિચકારીઓ મારે જો ટેબલ ઉપર ખાલી કરી કરીને બધા આવ્યા. એટલે શાકભાજી વસ્તુ સારી છે, ગુટકા વસ્તુ સારી છે. અને અમારા સાહેબ બેઠા ને એમણે જ મને આ ટ્રેનિંગ આપી છે. વર્ષો પહેલાં ટોપલો વેચીને ખાતો હતો હું, ટોપલો માથે ઉપાડીને ટોપલો તમારો કોઈ વેચતા પહેલાં ફેરિયા રીતે, એ ફેરિયા વેચે એ રીતે હું શાકભાજી વેચતો હતો. પછી આ મહેશભાઈને, અમારા વિનોદભાઈને, આત્માવાળાએ બધા મને ટ્રેનિંગ આપી છે. અત્યારે ટ્રેનિંગ આપી છે ને હું તો બાઇક લઈને જ ફરું છું. મારા છોકરા સાત લાખની ગાડીમાં ફરે. આ ટૂંક સમયની વાત છે, એકદમ ટૂંક સમયની, કે સાત આઠ વર્ષની જ વાત છે. એટલે તમે એમ ના વિચારતા કે ભાઈ આ તો સરકારનો ખાવા આવ્યો, સરકારની નાસ્તા કરીને ખાઈને ઘરે ગયા, તમારે કંઈક નવા જૂનો કરવું પડશે, કર્યા વગર ચાલશે નહીં. અને સો ટકા ભગવાન ફળ આપે જ છે. એક વાર વાત કહું, તમે બાજરી જામમાં મૂકો છો ને, મૂકી બે હું તો પહેરી આપે સીધા ઘરે આવ્યા, એ દોડો પાછો આપે ગોતીને લઈ ગયો, કોઈ લેતો નહીં. ભગવાન આપણના ખેતરમાં આવે જ છે અને દોણો ઉગાડે છે. ચાર મહિના થાય એનો ફળ આપીને એના અનેક ગણો દોણો હાલે છે. હાલે ને? વેપારી જો કોઈ માલ વેચવું હોય ને એનો કેલ્ક્યુલેટર મારે અને કિનારો લાવે ને નફાથી વેચે તો એના બચ્ચા ખાય. આપણને શું થાય? એ એને કલમથી ખાય. આપણને ઘરે ભગવાન છે, ધરતી માતા છે, ગૌ માતા છે, આપણને હાથે ખેડૂતને હાથે ભગવાન છે, વેપારીને હાથે કલમ છે. ભાઈ વેપારીને હંગાત શું છે? કલમ. ને આપણે કોણ છે?
ભગવાન.
ભગવાન. એટલે જ આપણે કહેવાય છે કે ખેડૂત શું કહેવાય?
રાજ
જગતનો તાત. જગતનો તાત એટલે આખી દુનિયા ઉલટી આપણા પગોમાં જ છે, પણ આપી ઓળખી શકતા નથી.
અન્નદાતા.
ખેડૂત એટલે કલેક્ટરને સલામ કરવી પડે છે, પણ આપણે કલેક્ટરને સલામ કરો છો. આ સાહેબે જ અમને મેળવ્યા હતા કલેક્ટરની મુલાકાત કરવા, અમે ચાર પાંચ જણા મેળવ્યા હતા કે ફોજાજી મજા, હવે ભાળીની બીક આવે તો હા મજા. કલેક્ટર ભાળી ભલભલાની બીક આવે. એ કલેક્ટરની ડિગ્રી હું તો કોઈ જેટલી હોય એટલી, પણ ખેડૂતને નીચે. આપણા મનથી આપણો પાવર પાવરફુલ છે, પણ મન ભાગી બેઠા બધાય. મનને ભાગી જાય ને કાકા વાત તો ગુસ્સો ચડે, લાકડી લઈને કેવા બહાર નીકળો, આખું ગરમ ખૂન થાય, ગરમ થાય થાય ને શરીર ખૂન. આપણા ખેતરમાં જો કામ કરવા માટે કોઈ વ્યક્તિની જરૂર નહીં પડે કામ કરાવવા લાવવાવાળાની. આપણો શરીર આપણા કંટ્રોલમાં છે તો આપણો આપણો ખેતરમાં ધારો એટલું કામ કરીને આવશે. કુંવરજી સાહેબે મને સવારે વહેલો વિડીયો કોલ કર્યો હતો, એમને પૂછ્યો મૂક્યો હતો.
કેટલા વાગે?
સાડા છ વાગે.
સાડા છ વાગે મારા ખેતરમાં પંદર માણસો કોમમાંથી લગાડ્યા અને હું ખેતરમાં હતો. સાડા છ વાગે કેટલા જણા ઉઠ્યા તમારી? એક જ વ્યક્તિ ઉઠે. સાચું બોલજો ભાઈ, હમણાં પ્રશ્ન પૂછીશ એમનો જવાબ આવશે.
અમે ચાર વાગે જાગા, ચાર વાગે જાગા, ચાર વાગે જાગા.
જો ભેંસો એને એક આપણો મોટો ખેત છે,
એ તો જાગવું જ પડે.
એ આપણે સારામાં સારું છે, પણ હું ખેતીમાંથી કમાણી આવે તો જ ભેંસો રહે, નગર ભેંસો રહે નહીં.
ચાર વાગે જાગા રોજ.
ખેડ ખાતર ને પોણી કિસ્મત ના હોય તો લાવે. હાલ શું ખેડૂતો શું કરે? મારા વાળો આ સીધા બેઠો ને આ બંબો આવે એમ નામ ભરાય, ન ભરાવવું જોઈએ. અમારા બાજુ વીસ વર્ષ પહેલા ઉભડિયા મશીન હતા ને પોણી ફૂલ હતા, આખા ટુકડા ડેડ ડેડ ભરાતા ને પછી બીજાને મજા તો પોણી. એની જગ્યાએ હવે પીવાના ફોફા થઈ ગયા, પાવર ગયો એટલે ચકલી ઘરે હોત તો નકર પતી ગયું. આઠસો ફૂટે ઊંડા પોણી છે અત્યારે. હવે એક એક ટીપે અમે ખેતી કરો, હું અત્યારે ખેતી કરું, એક એક ટીપા ટપકની અંદર ખેતી કરું છું. કુંવરજી અમારે જોઈને આવ્યા છે. લગભગ મારા મનથી એમ કહું, બનાસકાંઠામાં ફર્સ્ટ અમારી હું ખેતી કરું છું. મારા મનથી એટલો હું આનંદ છું. મારે કે ભલે આગળ હશે જ, પણ આપણા મનથી આપણે ભાગી નહીં પડવું. કાકા ભાગી પડવું, આપણે જે તે કામ કરે આપણો કામને સારો જ માનો, ફોર વીઆઈપી માનો. ભગવાન આપણે ઘેર એકસો દસ ટકા આવે, એ મારા પાક્કા અનુભવ છે. આટલી સુસ્તી, આટલી બોય ધરાવીને કામ કરવાવાળા વ્યક્તિ છે કરો કોઈ કે ચાર કલાક હું મારી તાકાતથી કામ કરું છું, ભગવાનને યાદ કરીને કામ કરું છું, એમ છે કોઈ? કામ કરતા કરતા ફૂલાને ફોન કરે કે કેટલે છે? અરે આજ કોઈ ગુટકા થઈ ગયા, બાપો ઘરે જામો જ બહાર આવવા દેતા નથી. દસ ટકા માણસો એવા આપણે જુવાની એવા હશે. શેખ ભાઈ નહીં કોઈ છે? આજ બાપો ઘરે બહાર નીકળવા ને તું આવે તને ગુટકો હાલતો જાજે. પેલા શું કહેતા, થાક લાગતો હોળે ત્યાં લાગે તો બપોરે પેલો હળાયા પૂરીને વ્યોમ ખાતા, હળાયા પૂરીને એકબીજાના ક્ષેત્રમાં સલમ પીવા જતા, ખબર? હળાયા ભેગો કરીને સલમ તો હારી એ પિચકારી તો, હા પિચકારી તો મારતા.
ગોળ રોટલો ખાતા
સલમ તો હજી હારી,
ગોળ રોટલો ખાઈને એનામાં જતા.
ના ના સલમ તો હજી હારી, પણ આ
સલામ તો જિંદગીથી
બાજુ ગુટકા ને ગુટકા એ પિચકારી મારો ને એને જે જીવડો હોય એ પણ મરી જાય, એ પણ મરી જાય.
સલામ ને કહું તો
સલમ તો ગલ થાય, કોઈ બૈરે ઘસતા હતા. સલમ તો હજી હું દસ ટકા હારી માનું.
સલામ તો ઠીકથી ભગવાન છે ચાલે.
એટલે તમે તમારા મનથી વિચારો કે હું શાકભાજી વાવો ને શાકભાજી વાવો ને શાકભાજી વેચું, તૈયારી કરો ને શાકભાજીની. એટલે તમારે હું તો શાકભાજી નહીં વાવતા, મારી શાકભાજી મારે ઘરે લોકો લેવા આવે, જેટલા દાગીના થાય એટલે ઘરે લેવા આવે. અને મને એમ ખબર કે બજાર થોડી સારી છે ને એક બે વેપારીને ફોન કરું કે ભાઈ લેવા તો આવી જાજો, ફટાફટ એ ઘરે આવે. ડીસાથી અઢાર કિલોમીટર મારો શેટો ગામ છે, અહીંયા બધા વેપારી આવે અને લાગ આવે બે ત્રણ દાડે હરાજી પણ થઈ માલ જાય.
તમારે આવી કોઈ આટલા ગામમાં કોઈ કોઈ જે જે વસ્તુ હોય, બાજરી હોય, ઘઉં હોય, હું તો કપાસ હોય, કોઈ ઘરે વેપાર લેવા આવે?
અમારે રસ્તા લેવા આવો અમારે. વિશેષ
આપ
અમારે શાકભાજી વાવે, મફત લેવા આવે, મફત લઈ જાય.
હા હા, પૈસા નહીં, પૈસા નહીં.
સાચી વાત છે, છોકરું લઈ જાય. હે
સાચી વાત બોલ્યા ગુરુ મહારાજ.
જો મફત લઈ જાય ને, બા જોજો, મફત
હા,
અમારો વખત પૈસા લઈ શકે આવે એટલે ઘણા લઈ શકે.
લઈ જાય ને, મફત લઈ જાય એની જોડે કહેવાનું તું વેણી જા મોદી, તું વેણી તાર જોઈએ એટલે કાકા બીજે દાડે બંધ થઈ જાય.
તો તો એ એ ચારો ના રાખે.
બીજે દાડે એનામાં ભગવાન છે ને, એનામાં રોમ છે. હરોમ નો ખાય કદી આગળ જાતો જ નથી, કદી જાય નહીં. તો મન ભાળે ને તમારા ખેતરમાં આવ્યો છે. ખેડૂતનો છોકરો એવો નથી કે બધું હરોમ નો ખાય, એ ખાય એ તો કર્મચારી ખાવા વાળા, મોટા મોટા ડીએસપી કોલેક્ટર એ ખાવા વાળા, આપણા ખેડૂતના છોકરા તો ખાઈને ખવડાવવા વાળા છે.
ના, ખેડૂત
તમે તમારા ઘરથી કોઈક લઈ ગયો છે તો તમને બીજો કોઈક આવકારો લઈને તમે ચા પાઈને પણ વસૂલ કર્યો હશે. બરો
હા.
પેલા મજૂરી કરતા હતા ગણતર વગર કરતા, હવે મજૂરી ગણતરથી કરવાની છે ભાઈ. મજૂરી કેવી ગણતરથી કરવાની છે.
થઈ ગયું ભાઈ, જ્ઞાની થઈ ગયું.